સર ખાસ કરીને આંકડાઓ જાહેર થયા છે આ રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીઓના પેકેજ ખાતે ગત સપ્તાહ જે આઈએચઆઈપીના જે આંકડા છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહ આ મેલેરિયા અને ચિકનગુનિયાના એક એક કેસ નોંધાયેલા છે આપણે ડેન્ગ્યુના પાંચ કેસ નોંધાયેલા છે ઉપરાંત શરદી ઉધરસ અને જે તાવના જે કેસીસ છે શરદી ઉધરસના એક હજાર જેટલા કેસીસ અને તાવ સામાન્ય તાવના સાતસો પચાસ કેસીસ નોંધાય છે આપણે ઝાડા ઉલટીના કેસની વાત કરીએ તો એકસો ચુમ્માલીસ જેટલા ઝાડા ઉલટી અને બે ડેન્ગ્યુના કેસ નોંધાયેલા છે આ ઉપરાંત કોલેનો કોઈપણ કેસ નોંધાયેલો હતી જે સારું વાત કહી શકાય આ ઉપરાંત જોવા જઈએ તો હાલ જે છે આ ચાલુ વીકમાં એટલે કે ચાલુ અઠવાડિયા દરમિયાન જે ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શનમાં ઉછળ આવવાની શક્યતા નોંધાયેલી છે ખાસ કરીને અત્યારે કોલ્ડ વેવ એટલે કે ઠંડીનું મોજું છે ફરી વળ્યું છે તાપમાનમાં જે એકાએક જે છે ઘટાડો નોંધાયેલો છે આ ઉપરાંત ઠંડા પવનોને કારણે ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શન જે છે વાયરલ સદી દ્રષ્ટના કેસીસ છે વધવાની શક્યતા નોંધાયેલી છે એમાં પણ ખાસ કરીને જે બાળકો વયોવૃદ્ધ લોકો છે અને સદર્ભા બહેનો છે એમને ખાસ કરીને ઠંડીમાં એક્સેસિવ એટલે કે પીક અવર્સમાં સવારે વહેલી સવારે અને સાંજે મોડી સાંજ સુધીનો જે સમય જે છે ત્યારે બહાર નીકળવાનું ટાળવું જોઈએ આ ઉપરાંત લોકોએ ગરમ વસ્ત્રો જે છે પરિધાન કર્યા પછી બહાર નીકળવું જોઈએ આ ઉપરાંત ખાસ કરીને કાન મોં નાકની અંદર જે ઠંડા પવન અથવા હવાના જેનું ખાસ છે એ ધ્યાન રાખવું જોઈએ આ ઉપરાંત ઠંડી ઋતુમાં જે છે ઋતુગત ફળો અને ગરમ ખોરાક જે છે એ જ લેવાનો આગળ રાખવો જોઈએ ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે આપણે ગત ત્રણ વર્ષના જે છે જેટલા પણ કેસ નોંધાયા છે એનું મેપિંગ કરવામાં આવી રહ્યું છે આ ઉપરાંત ખાસ કરીને આ હાઈ રિસ્ક એરિયા જે છે તેમાં સઘન સર્વેલન્સની કામગીરી છે એ આપણે કરવામાં આવી રહી છે આ ઉપરાંત આ કામગીરી છે હજી ચાલુ રહેશે આપણા સ્ટાફમાં જે એમપી ડબ્લ્યુ ફિમેલ વર્કર ઉપરાંત આશા જે છે એમાં સઘન સર્વેલન્સ કરવામાં આવ્યું છે અને ફિલ્ડ મેલેરિયાના ફિલ્ડ વર્કર દ્વારા દરેક શંકાસ્પદ પોઝિટિવ કેસ હોય ત્યાંના પણ ઘરે જઈને ફોગિંગ કરવામાં આવે છે આ ઉપરાંત આજુબાજુનો પચાસ મીટરનો એરિયા જે છે સર્વેલન્સ અંદર આવરી લેવામાં આવે છે જેમાં એન્ટી એડલ્ટ અને એન્ટી લાર્વલ કામગીરી કરવામાં આવે છે એબે બે જે દવા ઉપરાંત એબેટની કામગીરી પણ જે છે એ કરવામાં આવી રહી છે ખાસ કરીને લોકોને પણ માહિતગાર કરવામાં આવી છે કે એક દિવસ ડ્રાય ડે ઉજવીને ડેન્ગ્યુને કંટ્રોલ કઈ રીતે કરી શકાય આપણે જોવા જઈએ તો છેલ્લા ચાર વર્ષની સરખામણીમાં આ વર્ષે ડેન્ગ્યુના કેસીસ ઘણા બધા વધારે જોવા મળે છે આગામી વર્ષો દરમિયાન પણ કેસ ના વધે એના માટે ખાસ કરીને જે વિસ્તારોમાં કેસ વધારે આવ્યા છે તે કેસ છે એ વિસ્તારોની અંદર આગામી સમય દરમિયાન સઘન કામગીરી કરવામાં આવશે આ ઉપરાંત ખાસ કરીને નદી કાંઠામાં ખાસ કરીને સાંજે જે યુસસ મોસ્કીટો જોવા મળે છે એના માટે પણ ફોગિંગની કામગીરી ચાલુ છે ઓકે